સામાજિક અને શૈક્ષણિક રીતે પછાત વર્ગના પત્રોની કરવા બાબત ચકાસણી ખરાઈ. ગુજરાત સરકાર, સામાજિક ન્યાય અને અધિકારિતા વિભાગ. ઠરાવ ક્રમાંક સશપ એક લાખ બાવીસ હજાર બાવીસ ભાગ્યા આઠ હજાર છસો પાંત્રીસ અ સચિવાલય, ગાંધીનગર, તા. સાત જૂન બે હજાર ચોવીસ. વંચાણે લીધા. સાત ગુજરાત અનુસૂચિત જાતિ, અનુસૂચિત જનજાતિ અને અન્ય પછાત વર્ગો પ્રમાણપત્રો જારી કરવા અને ચકાસણીનું નિયમન અધિનિયમ બે હજાર અઢાર. બે. આ વિભાગનો તા. છવ્વીસ માર્ચ બે હજાર પંદરનો ઠરાવ ક્રમાંક સશપ એક હજાર ચારસો આઠ ભાગ્યા એક હજાર સાતસો છપ્પન અ. ત્રણ. આ વિભાગનો તા. પચીસ ફેબ્રુઆરી બે હજાર બાવીસનો સમાનાંકી પરિપત્ર. ખુલતો કૌંસ. ચાર. સામાજિક ન્યાય અને અધિકારિતા વિભાગની સૂચના નો જીએચએલ બે હજાર ઓગણીસ શૂન્ય ત્રણ એસએસપી એક લાખ બાવીસ હજાર ઓગણીસ ભાગ્યા એક લાખ ઓગણત્રીસ હજાર એકાણું એ તારીખ નવ માર્ચ બે હજાર ઓગણીસ. પાંચ. નિયામકશ્રી, વિકસતી જાતિ કલ્યાણનો તા. અઠ્ઠાવીસ મે બે હજાર ચોવીસનો પત્ર ક્રમાંક વિજાત જાપ્રપ દરખાસ્ત બે હજાર ચોવીસ ઋણ પચ્ચીસ ભાગ્યા એક હજાર છસો તેત્રીસ. પ્રસ્તાવના. વંચાણે લીધા ક્રમાંક એક ઉપરના The Gujarat Scheduled Castes, Scheduled Tribes and Other Backward Classes Regulation of Issuance and Verification of Certificates Act બે હજાર અઢારની જોગવાઈ અનુસાર અનામત વર્ગોના ઉમેદવારોને નિમણૂક આપતા પહેલાં જાતિ પ્રમાણપત્રોની ખરાઈ કરવાની રહે છે. જે અન્વયે સામાજિક અને શૈક્ષણિક રીતે પછાત વર્ગના ઉમેદવારોના જાતિ પ્રમાણપત્રોની ખરાઈની કામગીરી નિયામકશ્રી, વિકસતી જાતિ કલ્યાણની કચેરી, ગાંધીનગર દ્વારા કરવામાં આવે છે. વંચાણે લીધા ક્રમાંક બે ઉપરના ઠરાવથી સામાજિક અને શૈક્ષણિક રીતે પછાત વર્ગના જાતિ પ્રમાણપત્રોની ચકાસણી ખરાઈ અર્થે રાજ્ય કક્ષાની વિશ્લેષણ સમિતિની રચના કરવામાં આવેલ છે. વંચાણે લીધા ક્રમાંક દુઃખી ચહેરો ત્રણ ઉપરના આ વિભાગના તા. પચ્ચીસ ફેબ્રુઆરી બે હજાર બાવીસના પરિપત્રથી સામાજિક અને શૈક્ષણિક રીતે પછાત વર્ગના ઉમેદવારોને નિમણૂક આપતા પૂર્વે જાતિ પ્રમાણપત્રોની ચકાસણી ખરાઈ કરવા બાબત અંગે જરૂરી સૂચનાઓ પ્રસિદ્ધ કરવામાં આવેલ છે. વધુમાં, જાતિ પ્રમાણપત્રની ચકાસણી માત્ર ભૌતિક ખરાઈ પૂરતી સીમિત નથી, પરંતુ આ ચકાસણીના સંદર્ભમાં સંબંધિત ઉમેદવાર ખરેખર જે તે જાતિ પૈકીની જાતિના છે કે કેમ તે અંગે ઊંડાણપૂર્વક ચકાસણી કરવામાં આવતી હોઈ આવા ઉમેદવારોની જાતિ, ગુજરાતના મૂળ વતની હોવા અંગેના પર્યાપ્ત આધારો મેળવીને તથા ચકાસણી કરીને ઉમેદવારના જે તે જાતિ અંગેના દાવાની યોગ્યતા અંગે નિર્ણય લેવામાં આવે છે.
આ પ્રક્રિયા સંવેદનશીલ તેમજ ઉમેદવારના ભવિષ્યને સીધી રીતે અસર કરતા છે. આથી સરકારી સેવાઓમાં નિમણૂકમાં વિલંબ નિવારવા માટે વંચાણે લીધા ક્રમાંક દુઃખી ચહેરો ચાર ઉપરના નિયામક શ્રી વિકસતી જાતિ કલ્યાણના પત્રથી આ અંગે જરૂરી સૂચનાઓ પ્રસિદ્ધ કરવા વિનંતી કરવામાં આવેલ. સામાજિક અને શૈક્ષણિક રીતે પછાત વર્ગના ઉમેદવારોના જાતિ પ્રમાણપત્રોની ચકાસણી પ્રક્રિયા સ્પષ્ટ અને ઝડપી બનાવવા તેમજ વાસ્તવિક અરજદારને જ લાભ મળે તે માટે જરૂરી સૂચનાઓ પ્રસિદ્ધ કરવાની બાબત સરકારશ્રીના વિચારણા હેઠળ હતી. ઠરાવ. આ વિભાગના તા પચ્ચીસ ફેબ્રુઆરી બે હજાર બાવીસના પરિપત્ર ક્રમાંક સશપ એક લાખ બાવીસ હજાર બાવીસ ભાગ્યા આઠ હજાર છસો પાંત્રીસ અથી પ્રસિદ્ધ કરવામાં આવેલ સૂચનાઓ આથી રદ કરવામાં આવે છે. રાજ્ય સરકારની સેવાઓમાં નિમણૂક આપતા પહેલા સત્તાધિકારી દ્વારા સામાજિક અને શૈક્ષણિક રીતે પછાત વર્ગના ઉમેદવારોના જાતિ પ્રમાણપત્રની ચકાસણી, ખરાઈની પદ્ધતિ નિયત કરવા અંગે થયેલ કાળજીપૂર્વકની વિચારણાને અંતે નીચે મુજબની સૂચનાઓ અમલમાં મૂકવાનું આથી ઠરાવવામાં આવે છે. એક. સંબંધિત વિભાગ ખાતાના વડા દ્વારા જે ઉમેદવારોના સામાજિક અને શૈક્ષણિક રીતે પછાત વર્ગના જાતિ પ્રમાણપત્રોની ચકાસણી કરાવવાની થતી હોય તેવા તમામ ઉમેદવારો પાસેથી આ સાથે સામેલ રાખેલ નિયત ફોર્મમાં વિગતો તથા આધાર પુરાવાની નકલો મેળવીને પરિશિષ્ટ મુજબના નિયત ફોર્મ સાથે મોકલવાની રહેશે. બે. ઉમેદવારો તરફથી રજૂ થયેલ આધાર પુરાવાની તેના અસલ પુરાવા સાથે ખરાઈ કરીને સંબંધિત વિભાગ ખાતાના વડાની કચેરીના અધિકૃત અધિકારી દ્વારા ફોર્મમાં નક્કી કરેલ જગ્યાએ સહી સિક્કા સાથે જરૂરી પ્રમાણપત્ર અચૂક આપવાનું રહેશે. ત્રણ. સંબંધિત વિભાગ ખાતાના વડાની કચેરી દ્વારા તમામ ઉમેદવારો પાસેથી મળેલ નિયત ફોર્મ તેની સાથેના આધાર પુરાવા સહિત એકત્રિત કરી તમામ ઉમેદવારોના ફોર્મ તથા નામ, સરનામા, ઈમેઇલ તથા સંપર્ક અંગેની વિગતો સહિતની યાદી એકસાથે નિયામક શ્રી વિકસતી જાતિ કલ્યાણની કચેરી, ગાંધીનગરને મોકલી આપવાની રહેશે. ચાર. વિવિધ ભરતી સંસ્થાઓ દ્વારા થતી વર્ગ એક અને બેની ભરતીઓમાં ઉત્તીર્ણ થતા ઉમેદવારોને નિમણૂક આપતા પૂર્વે સંબંધિત વિભાગ ખાતાના વડાની કચેરી દ્વારા મળતી સામાજિક અને શૈક્ષણિક રીતે પછાત વર્ગના ઉમેદવારોની જાતિ પ્રમાણપત્રની ખરાઈ અંગેની દરખાસ્તની ચકાસણીની કાર્યવાહી નિયામક શ્રી વિકસતી જાતિ કલ્યાણની કક્ષાએથી કરવાની રહેશે. પાંચ. વિવિધ ભરતી સંસ્થાઓ દ્વારા થતી વર્ગ ત્રણની ભરતીઓમાં પસંદગી પામેલ સા. શૈ. પ. વ. ના ઉમેદવારોની સંખ્યા ખૂબ વધુ હોય અને ઝડપી તેમજ સમયમર્યાદામાં જાતિ પ્રમાણપત્રોની ચકાસણી, ખરાઈ કરવાની જરૂરિયાત ઉદ્ભવે ત્યારે નિયામક શ્રી વિકસતી જાતિ કલ્યાણ આવા ઉમેદવારોને ફળવાતા જિલ્લામાં સંબંધિત જિલ્લા નાયબ નિયામક શ્રી, જિલ્લા સમાજ કલ્યાણ અધિકારી, વિકસતી જાતિ કલ્યાણના અધ્યક્ષસ્થાને બનાવવામાં આવેલ ટીમ થકી જાતિ પ્રમાણપત્રની ચકાસણી, ખરાઈ કરાવી શકશે.
છ. જાતિ પ્રમાણપત્રની ચકાસણી ખરાઈ કરતી વખતે કોઈ શંકાસ્પદ જણાય તેવા કિસ્સાઓમાં સંબંધિત જિલ્લા નાયબ નિયામક વી જા જિલ્લા સમાજ કલ્યાણ અધિકારી વી જા એ પોતાના રિમાર્કસ તેમજ સ્વયંસ્પષ્ટ અભિપ્રાય સાથે આવા પ્રમાણપત્રો તેઓની કક્ષાએ થયેલ તમામ કાર્યવાહી તેમજ આધાર પુરાવાઓ પ્રમાણિત કરી નિયામકશ્રી, વિકસતી જાતિ કલ્યાણની કચેરી મારફતે રાજ્ય કક્ષાની વિશ્લેષણ સમિતિ સમક્ષ રજૂ કરવાના રહેશે. ઉપરોક્ત સૂચનાનું ચુસ્તપણે પાલન થાય તે સુનિશ્ચિત કરવા વહીવટી વિભાગોને આથી જણાવવામાં આવે છે. આ ઠરાવ વિભાગની સરખા ક્રમાંકની ફાઇલ પર સરકારશ્રીની તા. પાંચ જૂન બે હજાર ચોવીસના રોજ મળેલ મંજૂરી અન્વયે બહાર પાડવામાં આવે છે. ગુજરાતના રાજ્યપાલશ્રીના હુકમથી અને તેમના નામે. જી. પી. પટેલ, સંયુક્ત સચિવ, સામાજિક ન્યાય અને અધિકારિતા વિભાગ, ગુજરાત સરકાર. સામાજિક ન્યાય અને અધિકારિતા વિભાગ, સચિવાલય, ગાંધીનગરના ઠરાવ ક્રમાંક સશપ એક લાખ બાવીસ હજાર બાવીસ ભાગ્યા આઠ હજાર છસો પાંત્રીસ અ તા. સાત જૂન બે હજાર ચોવીસનું બિડાણ. સામાજિક અને શૈક્ષણિક રીતે પછાત વર્ગના પ્રમાણપત્રની ચકાસણી માટે ઉમેદવારે રજૂ કરવાની થતી વિગતોનું ફોર્મ. પરિશિષ્ટ. ફોર્મ ભરતા પહેલા ફોર્મ સાથેની સૂચનાઓ અવશ્ય વાંચવી. પ્રતિ નિયામકશ્રી, નિયામક, વિકસતી જાતિ કલ્યાણની કચેરી, બ્લોક નંગ. ચાર ભાગ્યા ત્રણ, ડો. જીવરાજ મહેતા ભવન, ગુજરાત રાજ્ય, ગાંધીનગર. વિષય: સામાજિક અને શૈક્ષણિક રીતે પછાત વર્ગના પ્રમાણપત્રની ચકાસણી બાબત. શ્રીમાન સાહેબ, રાજ્ય સરકારશ્રી હેઠળના એક વિભાગ ખાતા હેઠળની હોદ્દોની જગ્યા ઉપર ભરતી સંદર્ભે મેં રજૂ કરેલ મારા જાતિના સામાજિક અને શૈક્ષણિક રીતે પછાત વર્ગના પ્રમાણપત્રની ચકાસણી માટે મારી નીચે મુજબ વિગતો અને આધારો રજૂ કરું છું. ઉમેદવારનું પૂરું નામ. બે. ઉમેદવારના પિતાનું પૂરું નામ. ત્રણ. હાલનું સરનામું, પૂરું સરનામું પિનકોડ નંબર સહિત દર્શાવવું. કાયમી સરનામું, પૂરું સરનામું દર્શાવવું. ઉમેદવારની જાતિ, મૂળ વતન, ગામ, ડોટ, તાલુકો, જિલ્લો, રાજ્ય, ગુરુવિરામ, યો, ગુરુવિરામ, આઠ, ગુરુવિરામ, ગુરુવિરામ, ઈમેઇલ એડ્રેસ. સંપર્ક માટે મોબાઈલ નંબર, ટેલિફોન નંબર. ઉમેદવારના સામાજિક અને શૈક્ષણિક રીતે પછાત વર્ગના પ્રમાણપત્ર નંબર, તારીખ, નકલ સામેલ રાખવી. ગુરુવિરામ, ગુરુવિરામ, ચાર, પાંચ, એસ, ગુરુવિરામ, દસ. અગાઉ અન્ય જગ્યા માટેની ભરતી સંદર્ભે આ જાતિ પ્રમાણપત્રની નિયામક, વિકસતી જાતિ કલ્યાણની કચેરી ખાતે ચકાસણી કરાવેલ છે? હા, ના. જો ચકાસણી કરાવેલ હોય તો અ તેવી જગ્યાનો હોદ્દો અને વિભાગ ખાતાની વિગત. બ ચકાસણી કરાવ્યાનો માસ, વર્ષ આ બાબતના પત્રની નકલ સામેલ રાખવી. અગિયાર. ઉમેદવારના શાળા છોડ્યાના પ્રમાણપત્રના નંબર, તારીખ, નકલ સામેલ રાખવી. બાર. ઉમેદવારના પિતા શિક્ષિત હોય તો તેમના શાળા છોડ્યાના પ્રમાણપત્રના નંબર, તારીખ, નકલ સામેલ રાખવી.
તેર. તા. એક એપ્રિલ ઓગણીસો ઇઠ્યોતેર પહેલાના જાતિ અને વતન અંગેના અન્ય જે પુરાવા હોય તે નકલ સામેલ રાખવી. ક્રમ. જેનો પુરાવો પ્રમાણપત્ર હોય તેમનું પૂરું નામ, પુરાવાની વિગત, એલ સી દસ્તાવેજ, હક્કપત્રકની નોંધ વગેરે જે હોય તે. પુરાવાના નંબર, ઇસ્યુ તારીખ. એક, બે, ત્રણ, ચાર, પાંચ. જેનો પુરાવો રજૂ કરેલ છે તેનો ઉમેદવાર સાથે સંબંધ. ચૌદ. જો ઉમેદવારના પિતા, દાદા અન્ય રાજ્યમાંથી ગુજરાતમાં આવીને વસ્યા હોય તો મૂળ ગુજરાત રાજ્યના વતનીના કિસ્સામાં આ વિગતો જરૂરી નથી. અ. મૂળ વતનની વિગત, ગામ, તાલુકો, જિલ્લો, રાજ્ય. ચાર. પિતા કે દાદા પૈકી કોણ ગુજરાત રાજ્ય ખાતે આવીને વસ્યા છે? આઠ. કયા વર્ષથી ગુજરાત રાજ્ય ખાતે આવીને વસ્યા છે? ઓ. ગુજરાતમાં કાયમી વસવાટના સમર્થનમાં પુરાવાઓ નકલ સામેલ રાખવી. ગુરુવિરામ ગુરુવિરામ. ક્રમ. જેનો પુરાવો પ્રમાણપત્ર હોય તેમનું પૂરું નામ, પુરાવાની વિગત, પુરાવાના નંબર, તારીખ. જેનો પુરાવા રજૂ કરેલ છે તેનો ઉમેદવાર સાથે સંબંધ. અમારા દ્વારા રજૂ કરવામાં આવેલ ઉકત વિગતો અને આધાર પુરાવા સાચા છે. તેમાં કોઈપણ પ્રકારના સુધારા વધારા કે ફેરફાર કરવામાં આવેલ નથી, તેની આથી બાંહેધરી આપીએ છીએ. ભવિષ્યમાં આ વિગતો કે પુરાવા ખોટા પુરવાર થશે તો તે અંગેની જવાબદારી અમારી રહેશે. તારીખ, ઉમેદવારની સહી, સ્થળ, સંબંધિત ખાતા કચેરીના અધિકૃત કરેલા અધિકારીનું પ્રમાણપત્ર. આથી પ્રમાણિત કરવામાં આવે છે કે ઉમેદવાર શ્રી શ્રીમતી કુ એ આ ફોર્મ સાથે જે આધાર પુરાવાની નકલો રજૂ કરેલી છે તે તમામની તેના અસલ ઓરિજિનલ પત્રો, દસ્તાવેજો સાથે ચકાસણી કરવામાં આવી છે અને તે બરાબર જણાયેલ છે. રજૂ થયેલ નકલોમાં કોઈ તફાવત કે સુધારા વધારા થયેલા જણાયેલ નથી. તારીખ, અધિકૃત અધિકારીની સહી, સ્થળ, અધિકારીનું નામ અને હોદ્દો, કચેરીનો સિક્કો. સાત. નોંધ: ઉમેદવાર તરફથી કોઈ ચોક્કસ અસલ ઓરિજિનલ પત્રો, દસ્તાવેજો રજૂ થયેલ ન હોય અથવા તફાવત જણાયેલ હોય તો તેની સ્પષ્ટ વિગતો આ પ્રમાણપત્રમાં જણાવવી. બે ત્રણ. સામાજિક અને શૈક્ષણિક રીતે પછાત વર્ગના પ્રમાણપત્રની ચકાસણી માટે ઉમેદવારે વિગતો રજૂ કરવા અંગે ધ્યાને લેવાની સૂચનાઓ. ઉમેદવારે નિયત ફોર્મમાં વિગતો ભરી, સહી કરી નીચે દર્શાવેલ પૈકી લાગુ પડતા અને જરૂરી આધારોની સ્વપ્રમાણિત નકલો સહિત જે ખાતાની જગ્યા માટે પસંદગી થયેલ હોય તે ખાતા મારફત રજૂ કરવાનું રહેશે. સામાજિક અને શૈક્ષણિક રીતે પછાત વર્ગ અંગેના જાતિ પ્રમાણપત્રની ચકાસણી માટે ઉમેદવારે રજૂ કરવાપાત્ર આધાર પુરાવા. ઉમેદવારના જાતિ અને શાળાકીય પુરાવા, જેમાં જાતિ દર્શાવવામાં આવેલ હોય. એક. ઉમેદવારનું સામાજિક અને શૈક્ષણિક રીતે પછાત વર્ગનું જાતિ પ્રમાણપત્ર. બે. ઉમેદવારના ધોરણ દસ અથવા ધોરણ બારના શાળા છોડ્યાનું પ્રમાણપત્ર અથવા વયપત્રકનો ઉતારો. ત્રણ. ઉમેદવારના પિતાશ્રીના શાળા છોડ્યાના પ્રમાણપત્ર અને ધોરણ એકનો વયપત્રકનો ઉતારો.
ચાર. ઉમેદવારની સામાજિક અને શૈક્ષણિક રીતે પછાત વર્ગની જાતિ, પેટા જાતિ બતાવવામાં આવી હોય તેવા તા. એક એપ્રિલ ઓગણીસો ઇઠ્યોતેર કે તે પહેલાના પિતા સિવાયના પિતૃપક્ષના આધારો એટલે કે કાકા, ફોઈ, દાદા, પરદાદાનું શાળા છોડ્યાનું પ્રમાણપત્ર અને ધોરણ એકની શાળાનો વયપત્રકનો ઉતારો તેમજ તલાટી કમ મંત્રી, રેવન્યુ તલાટી સમક્ષનું પેઢીનામું રજૂ કરવાનું રહેશે. આવા આધાર પુરાવાની વિગત ફોર્મના ક્રમ ઋણ તેરમાં દર્શાવવી. પાંચ. ઉમેદવારની સામાજિક અને શૈક્ષણિક રીતે પછાત વર્ગની જાતિ, પેટા જાતિ બતાવવામાં આવી હોય તેવા તા. એક એપ્રિલ ઓગણીસો ઇઠ્યોતેર કે તે પહેલાના પિતૃપક્ષના એટલે કે કાકા, ફોઈ, દાદા, પરદાદાના મહેસૂલી રેકર્ડ, જેમાં જાતિ દર્શાવવામાં આવેલ હોય, જેવા કે આઈ છ.